હેલો ફ્રેન્ડ્સ, Rasoi Ni Mahekમાં તમારું ફરીથી સ્વાગત છે. આજની recipe છે એક એવું શાક જે ગુજરાતીના ઘરોમાં ખૂબ જ પ્રસિદ્ધ છે અને તે શાકનું નામ છે ભરેલા રીંગણનું શાક. આમ તો મિત્રો, રીંગણનું શાક બધાને ગમતું જ હોય છે, પણ ભરીને બનાવેલા રીંગણનું શાક એટલે તો સ્વાદની વાત જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ અને મસાલેદાર રીંગણનું શાક. તો ચાલો જોઈએ કે આ મજેદાર શાક કેવી રીતે બનાવી શકાય. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે મેં વજનમાં અઢીસો ગ્રામ આ રીંગણ લીધા છે ને રીંગણને આપણે ચપ્પાની મદદથી આ રીતે આપણે સરસ સાફ કરી લઈશું અને આપણે જોઈ લઈશું કે કોઈ રીંગણ સડેલું નથી, એ રીતના આપણે ચેક કરી લઈશું. હવે ચેક થઈ ગયા છે બધા રીંગણ, તમે જોઈ શકો છો. હવે આ રીતે આપણે રીંગણને ઉપરથી આ રીતે ચેક જેવો શેપથી આપણે આ રીતે કટ લગાવી દઈશું. હવે વારાફરતી રીંગણને આ રીતે આપણે કરી લઈશું. હવે રીંગણ કાળા ના પડી જાય તેના માટે મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે અને તેને રીંગણને આ રીતે ડુબાડી રાખ્યા છે. હવે ખાંડણીની મદદથી આપણે મસાલો તૈયાર કરીશું. તેમાં આપણે સિંગદાણા લઈશું, બે મોટી ચમચી સિંગદાણા લઈશું, બે ચમચી સેવ લઈશું, દોઢ એક ચમચી આપણે તલ લઈશું, દોઢ એક ચમચી આપણે વરિયાળી લઈશું. હવે અડધું ટામેટું લઈશું, મોટી સાઈઝનું ટામેટું લેવાનું છે, અને એક નાની ડુંગળી લઈશું ને સાતથી આઠ કળી આપણે લસણની લઈશું. હવે આપણે ખાંડી દસ્તાની મદદથી આપણે બધું ખાંડી લઈશું. હવે આપણો આ મસાલો ખાંડાઈ ગયો છે, તો તેમાં આપણે મસાલો કરીશું. તેમાં આપણે હળદર લઈશું, આપણે મરચું લઈશું, ધાણા જીરું લઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું લઈશું અને આ મસાલાને આપણે ચટપટો કરવા માટે આપણે ગોળનો ઉપયોગ કરશું, તો ગોળ પણ લઈશું અને ગોળની સાથે આપણે આ લીંબુનો રસ છે એ પણ થોડોક એડ કરશું અને આ બધા મસાલાને આપણે ફરીથી વાટી લઈશું. હવે તેમાં તેલ એડ કરશું અને બધું ફરીથી વાટી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણો આ મસાલો સરસ એવો તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલાને આપણે રીંગણમાં ભરશું. આપણે જે રીંગણને પાણીમાં રાખ્યા હતા તેને કાઢીને સરસ કોરા કરી લીધા છે અને આ રીતે આપણે વારાફરતી વારાફરતી રીંગણને ભરતા જઈશું.
તમે જોઈ શકો છો આપણે આ રીતે મસાલો ભરી લીધો છે. તેવી રીતે આપણે વારાફરતી બધા ભરી લેવાના છે. હવે આપણે રીંગણને વઘારવા માટે કુકરમાં તેલ લઈશું. તેલને મેં તમે જોઈ શકો છો થોડું આગળ પડતું લીધું છે. હવે તેમાં વઘારમાં આપણે રાઈ લઈશું, તેમાં જીરું એડ કરશું અને હિંગ એડ કરશું. થોડા મીઠા લીમડાના પાન લઈશું ચારથી પાંચ, લીલી ડુંગળી એડ કરશું, લીલા મરચાં બે લઈશું અને આદુના ટુકડા એડ કરશું અને બધું મિક્સ કરી લઈશું. હવે રીંગણ જે ભર્યા હતા તે કુકર આપણે કુકરમાં આપણે એડ કરતા જઈશું આ રીતે વારાફરતી વારાફરતી. ફરીથી આપણે બધું મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે રીંગણમાં ભરવાનો જે મસાલો હતો તે આપણો વધ્યો હોય એ મસાલાને આપણે રીંગણમાં એડ કરવાનો છે અને તેને આપણે થોડું પાણી રેડીને બધું મિક્સ કરી લઈશું, જેથી આપણી રીંગણની ગ્રેવી સરસ એવી ઘાટી થઈને તૈયાર થઈ જાય. સરસ એવું બધું મિક્સ કરી લઈશું. હવે આપણે તમે જોઈ શકો છો બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે ગેસને આપણે એકદમ ધીમો જ રાખીને એક વિસલ આવવા દેવાની છે. હવે ઢાંકણું બંધ કરી દઈશું અને એક વિસલ આવે ત્યાં સુધી રાહ જોઈશું. તમે જોઈ શકો છો એક વિસલ થઈ ગઈ છે અને રીંગણ આપણું સરસ એવું તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થાય એવું બન્યું છે આપણું રીંગણનું શાક. તો કેવું લાગ્યું તમને મિત્રો? આ રીતથી તમે પણ બનાવજો અને પરિવાર સાથે આનંદ માણજો. તમે જોઈ શકો છો મિત્રો, મજેદાર ભરેલા રીંગણનું શાક. આ શાકને તમે બનાવશો તો તમે જોશો કે શાકનો રંગ, શાકનો મસાલો, સુગંધ ટેસ્ટમાં એવું છે કે તમે એકવાર ચાખશો તો તમને વારંવાર આ શાક ખાવાનું મન થશે અને આ ભરેલા રીંગણના શાકથી તમારું ડિનર ખાસ બની જશે અને તમારા પરિવાર અને મિત્રોને આ શાક બનાવીને ખવડાવશો તો તેમણે પણ જરૂરથી આ શાક ગમશે. તો મિત્રો, તમને આ recipe ગમી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને રસોઈની મહેકની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવી જ નવી અને મજાની recipe સાથે. તો ત્યાં સુધી સ્વાદ માણતા રહો અને ખુશ રહો. તો આવજો ફ્રેન્ડ.